રાજ્ય સરકાર દ્વારા સામી દિવાળીએ જે ફિક્સ પે હેઠળ કામ કરતા કર્મચારીઓના પગારમાં ત્રીસ ટકાનો વધારો કરાયો હોય, જેમાં નવી સિવિલના નર્સિંગ સ્ટાફના કર્મચારીઓના પગારમાં પણ ત્રીસ ટકાનો વધારો થતાં તેઓએ મીઠાઈઓ વહેંચી રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો છે. ગુજરાત સરકારમાં ફિક્સ પે હેઠળ કામ કરતા કર્મચારીઓ દ્વારા વારંવાર પગાર વધારા સહિતની માંગણીઓ કરાતી હતી. જોકે તે માંગણીઓને લઈને ચર્ચાઓ કર્યા બાદ હાલમાં જ એટલે કે દિવાળી પહેલાં જ રાજ્ય સરકાર દ્વારા ફિક્સ પે હેઠળ કામ કરતા કર્મચારીઓના પગારમાં ત્રીસ ટકાનો વધારો ઝીક્યો છે, જેને લઈને ફિક્સ પે હેઠળ કામ કરતા કર્મચારીઓમાં ખુશી જોવા મળી છે. ફિક્સ પે હેઠળ કામ કરતા કર્મચારીઓમાં નર્સિંગ સ્ટાફ પણ આવતો હોય, જેને લઈને સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે નર્સિંગ સ્ટાફ દ્વારા રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા લેવાયેલા આ નિર્ણયને આવકારી રાજ્ય સરકારનો આભાર માની મીઠાઈ વહેંચી ખુશી વ્યક્ત કરી હતી.
રાજ્ય સરકાર દ્વારા ત્રીસ ટકાનો પગારો ફિક્સ પે વેતન કર્મચારીઓને કર્યો છે. સિવિલ હોસ્પિટલમાં ત્રણસોથી વધુ નર્સિંગ સ્ટાફ છે. અંદાજિત દસ હજારનો પગાર વધારો માતાજીના નોરતોમાં અને દિવાળી પૂર્વે રાજ્ય સરકારે કર્યો છે. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સી આર પાટીલ સાહેબ અને ઋષિકેશભાઈ પટેલ માન્ય આરોગ્ય મંત્રીશ્રીનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને આજે નર્સિંગ સ્ટાફ દ્વારા મીઠાઈ વહેંચી, બલૂન ઉડાડી અને અંગદાન મહાદાનના અભિયાનને જન સાર્થક બનાવવા માટે કાર્યક્રમ રાખવામાં આવેલો હતો અને સૌ નર્સિંગ સ્ટાફે રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો છે. અમે એસોસિએશન વતી પણ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરીએ છીએ. આ જંગી વધારો છે તે બદલ સૌ નર્સિસ વતી અમે ફરીથી આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
રાજ્ય સરકાર દ્વારા દિવાળી પહેલા જ ફિક્સ પે હેઠળ કામ કરતા કર્મચારીઓને હિતમાં લેવામાં આવેલા નિર્ણયને લઈને ફિક્સ પે હેઠળ કામ કરતા કર્મચારીઓ ખુશી જોવા મળી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.